Pramodbhai. Hardikbhai, okay, Hardikbhai મૂકે છે. ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ Pramodbhai. Pramodbhai અનમ્યુટ કરજો.
હા.
ઓકે.
જય સચ્ચિદાનંદ.
પદ સ્ક્રીન પર બરાબર આવ્યું?
હાર્દિક, આખું તો ઓપન કરવું પડશે હાર્દિકભાઈ.
હમ ઓકે.
ઓકે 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 જય સચ્ચિદાનંદ. Okay, you can start, Pramodbhai.
હા, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
મઘમઘતા મન-વનમા નિત્યપુરી મોગરા, દાદાઈ ફૂલવાડીના મહાપગન મહેક ભરા. મઘમઘતા મન-વનમા નિત્યપુરી મોગરા, દાદાઈ ફૂલવાડીના મહાપગન મહેક ભરા. સબર મોક્ષ સિતારીના મોક્ષ ધામી મુજરા, પરમ અર્થે સત્સંગે નાચી ઉઠ્યા આબદરા આબદરા. સીધા સરળ હિસાબિયા હવાલાના ઉદડા, નિયમ ચક્ર જોઈ મળ્યા સરવૈયા રોકડા. મઘમઘતા મન-વનમા શુદ્ધ ઉપયોગે રકમની શેષ નિર્જરા, હિત મિત પ્રીત ખરા દેશ નામે સતબરા સતબરા. જ્ઞાન દર્શનાદિ તપ ચારિત્ર મનહરા, મૂળ મોક્ષ પાયા ચાર ધર્મ સંગમેશ્વરા. મઘમઘતા મન-વનમા આત્માને નિકટવર્તી વ્યવહાર શુદ્ધ કરા, માહલું જો ચોખ્ખું થયું સ્વ સ્વરૂપ જળહળા જળહળા. લોક આખો છલો છલ ચહુ દિશ આત્મભરા, સર્વાત્મા ભગવાન આ અભેદ દ્રષ્ટિ કરા. મઘમઘતા મન-વનમા નિત્યપુરી મોગરા, દાદાઈ ફૂલવાડીના મહાપગન મહેક ભરા. મઘમઘતા મન-વનમા. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
Pramodbhai, કેમ આ પદ ગમી ગયું?
<laughs> પદ તો બધાય ગમે જ છે, પણ આ આમાં સુવાસ, મોગરાની સુવાસ અને દાદાની જે ફૂલવાડીનું વર્ણન કર્યું છે, એટલે આપણે <laughs> એ સૂંઘતા જ રહેવાનું એમની સુવાસ, એટલે એમનામાં જ રચ્યા પચ્યા રહેવાનું એવું સમજાય છે.
હમ બરાબર.
અને શું શું કરવાનું એ બી પદમાં બધું કહ્યું છે.
એટલે એટલે અહીંયા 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 મન મનને વનની સિમિલી આપી
હા.
કે જેવી રીતે વનમાં વનની અંદર બધા અલગ અલગ જાતના ફૂલ ફળ બધા ઉગતા હોય, ઝાડ ઉગતા હોય,
હા.
તો કેવી રીતે આ આ મન મનના વનમાં શું થયું? તો કે મઘમઘતા મન મનમાં,
હમ.
તો કે ત્યાં અલગ અલગ પ્રકારના પુષ્પની સુવાસ આયા કરે છે.
બરાબર.
એ નિત્યાંકુરી મોગરા એટલે મોગરો એવો સરસ ખીલ્યો છે
હમ.
કે એની સુગંધ બધે પ્રસરી રહી છે.
હા.
દાદાઈ ફૂલવાડીના મહાપદ્મ મહેક ભરા.
હા.
આ દાદાઈ ફૂલવાડી એટલે શું થયું? આપણા Dada Bhagwanના મહાત્મા બધા,
બરાબર.
તો ત્યાં મહાપદ્મ મહેક ભરા.
હમ.
તો કે અત્યારે દાદા છે, આગળ જતા શું થવાના? તો કે પહેલા તીર્થંકર મહાપદ્મનાભ થવાના.
બરાબર.
કે ભાઈ એમની મહેક, એમની સુવાસ અત્યારથી આપણને આવે છે.
હા. બરાબર.
સબર મોક્ષ સિતારીના મોક્ષધામી મુજરા.
હમ હમ.
તો પછી સંગીતની સભા ચાલતી હોય ત્યાં સીતાને બધા અલગ અલગ વાજિંત્રો વાગે કે ના વાગે?
હા. વાગે.
તો બધા સૂરમાં હોય તો હારા લાગે ને, કે બેસુરા થાય તો હારા લાગે?
હા. ના, સુરમાં.
તો કે ત્યાં મુજરો એ કરતા હોય, બધું કરતા હોય.
હમ.
તો કે આ મુજરો કેવો? તો કે મોક્ષ ધામી મુજરા, સંસારી મુજરા નથી આ,
હા. ના, મોક્ષ બાજુનો.
સંસાર વધારનારા નથી. તો કે ભાઈ તમે આ પદો જેટલા ગા ગા કરો એટલા તમે મોક્ષની વધારે નજીક જાઓ, એટલે તમારી મન વચન કાયાની ચિત્તની પ્યોરિટી થતી જાય ત્યાં.
બરાબર.
એટલે કહ્યું કે પરમ અર્થ સત્સંગે નાચી ઉઠ્યા આભધરા.
ના. હમ.
મહાત્માઓ તો નાચી ઉઠ્યા આ સત્સંગના લાભ લઈને,
હમ.
પણ સાથે શું છે કે આકાશને ધરતી પણ નાચી ઉઠી
હા. <laughs>
ગઈ. કે આવો જ્ઞાન અવતાર કોઈ કારે હોય નહીં.
બરાબર.
ને એમાં આ દુષ્મકાળમાં પાંચમા આરામાં જ્ઞાની પુરુષ જ્ઞાની પુરુષ એ પાસે કયો કે ખટપટિયા વિતરાગ,
હમ.
તો કે આવા કોઈ કાર્ય હોય નહીં. તો કે એમનો આવિર્ભાવ થયો અહીંયા તો પછી આકાશ અને ધરતી પર નાચી ઉઠે કે ના નાચી ઉઠે?
બરાબર. નાચી ઉઠે.
દેવદેવીઓ તો હોય જ, પણ સાથે આકાશ અને ધરતી પણ ખુશ થઈ ગયા, નાચી ઉઠ્યા કે
હા.
સીધા સરળ હિસાબિયા હવાલાના ઉધડા.
હવા.
અનંત અવતારથી આપણે તો હવાલો જ પાડતા આવેલા ને,
હા. <laughs>
જર્નલ એન્ટ્રી.
બરાબર.
હિસાબ ચૂકતે કરેલા?
હમ.
તો કે ના, હિસાબો ચૂકતે નતા કર્યા, હવાલો આપી દીધેલો, હવાલો નાખી દીધેલો.
હમ.
જે પૈસા ના આવતા એ પેલાને ઉઘરાણી વાળાને આપી દે કે આ તું હવાલો લઈ જા, કે ત્યાંથી લઈ લેજે પૈસા તારા.
હમ.
એટલે પછી આપણી પાસે આગળ પાછળ જ દોડતો હોય કે ત્યાંથી પૈસા છૂટે તો એ હિસાબ ચૂકતો થાય ને.
બરાબર. હમ.
તો કે અહીંયા શું થાય કે અહીંયા સીધા સીધા સરળ હિસાબી,
હમ.
કે સીધા સરળ હિસાબી કયા આધાર થયા? તો કે આ પાંચ આજ્ઞા મળી એના આધારે.
બરાબર.
તો પાંચ આજ્ઞા મળી એટલે પહેલા હવાલા નાખતા હતા, હવે હવાલા નાખવાના બંધ થઈ ગયા.
બરાબર.
સમજાય? પહેલા હવાલો નાખીને હિસાબ પેન્ડિંગ રાખતા હતા,
બરાબર. હા. હમ.
ચોપડાઓ ખુલ્લા રાખતા હતા.
હમ.
તો કે હવે શું? કે નિયમ ચક્ર જોઈ માર્યા સરવૈયા રોકડા.
હમ.
તો કે હવે બધા બેલેન્સ જે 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 લેણદાર છે દેણદાર છે બધા હિસાબમાં ચૂકતે કરી દેવાના.
હમ.
એટલે ચૂકતે કરવાની શરૂઆત થઈ.
બરાબર. થઈ ગઈ, બરાબર.
કેમ? તો કે હવે નિશંક થઈ ગયા કે કોઈ મારું હિસાબ નહીં બહાર લઈ શકે એમ છે નહીં,
હમ.
પાંચ પૈસા વધારે લઈ શકે એમ છે નહીં, અને પાંચ પૈસા વધારે આપી જવાનું નથી કોઈ.
બરાબર.
તો ત્યાં શું કરવા? તો કે ત્યાં હવે આ ફાઇલનો નિકાલ જ કરવાનો છે આપણે.
હમ.
એટલે એ ત્યાં નક્કીપણું થઈ ગયું એટલે બધા સર્વે રોકડેથી ચૂકતે કરવા માંડ્યા.
બરાબર. હમ.
કેશ બેંક,
બરાબર.
શુદ્ધ ઉપયોગી રકમ નિશેષ નિજરા.
હમ.
તો પહેલા આખો શુદ્ધ ઉપયોગ હતો, હું જ મિનસ હું જ મિનસ શું હતું. હવે શું છે કે હું શુદ્ધ આત્મા છું, એક ભાન ખુલ્લું થયું.
બરાબર.
એટલે મિનેશને શું થાય, પ્રબોધભાઈને શું થાય? તો કે આ બધા જે હિસાબ છે બધા હિસાબમાં ચૂકતે કરી દેવા છે.
હમ.
એ ચૂકતે થઈ જાય તો ભાઈ નિશેષ થઈ જાય કે શેષ વધે?
હા, નિશેષની. યા, ના વધે.
તો ભાગાકાર થઈ જાય ને એના, એટલે ભાગાકાર થઈ જાય એટલે નિશેષ થઈ જાય ને.
થઈ ગયું. હા.
એટલે નિશેષ એટલે શું છે કે જે હિસાબો સામે ઉદયમાં આવ્યા, પરિણામ આપવા આવ્યા,
હમ.
તો કે ત્યાં શુદ્ધ ઉપયોગ, એટલે ઉપયોગ જ્ઞાનની ને આજ્ઞાની જાગૃતિ સાથે ઉપયોગ રાખી એ બધા હિસાબ આપણે ચૂકતે કર્યા.
હમ નિર્જરા થઈ ગઈ.
એટલે હિસાબોની નિજરા થઈ ગઈ, એક્ઝોસ્ટ થઈ ગયા, સમી ગયા.
બરાબર. હમ બરોબર યા.
સકોરાનો સ, સગડીનો સ નહીં.
ના ના, સકોરાનો.
હા, એટલે આગળ કોઈ હિત મિત પ્રીત કરા દેશના મેં સત ભરા.
હમ
કે આ જ્ઞાન મળ્યું, પાંચ આજ્ઞા મળી, એટલે હવે શું થાય? તો કે તમારો વ્યવહાર ને બધું કેવું થાય? તો કે હિત મિત ને પ્રિય થતો જાય.
હા.
વાણી પણ હિત મિત ને પ્રિય થતી જાય.
બરાબર.
એટલે ત્યાં દેશમાં શું હોય? તો કે વાઘ ને બકરી બે જોડે બેઠા હોય ને,
હા.
તો બંને પોતાનો સ્વભાવ ભૂલી ગયા હોય.
યા, અહિંસક થઈ જાય.
એટલે બીજી રીતે કે બીજી રીતે કે જગતની વિસ્મૃતિ થઈ જાય ત્યાં.
હા.
એ આપણે અનુભવ કર્યો જ છે ને.
બરાબર, હા, થાય છે જ.
Dada Bhagwanના સત્સંગમાં આપણે જ્યાં જતા હતા,
હમ
મને તો યાદ છે કે બાજુમાં બેઠો તો મહાત્મા જેટલી ખબર હોય, નામે ખબર હોય, નામ પૂછવાનો વિચાર નતો.
હમ હમ બસ. બરાબર. યા.
શું કરે છે, ક્યાં રહે છે, કશું જ નહીં એમ.
બધી વિસ્મૃતિ થઈ.
એ વિચાર જ ના હોય. વિસ્મૃતિ એટલે પેલું પેલું તો વિસ્મૃતિ ઘરના ને બીજા બધા વ્યવહારની થાય.
હા.
તો સત્સંગમાં બેઠા હોય ત્યાં દાદા સાહેબ બીજે કશે લક્ષ્ય જ ના હોય.
યા, બરાબર.
એટલે ભાઈ મહાત્મા શું કરે છે, મને કામમાં આવશે કે નહીં આવે, શું છે, કશું એ બધું ઉપયોગ જ ના હોય કોઈ જાતનો.
હા. હા.
એટલે કે જ્ઞાન દર્શનાદિ તપ ચારિત્ર મન હરા,
હમ
મૂળ મોક્ષ પાયા ચાર ધર્મ સંગમેશ્વરા.
હમ
તો કે આ જ્ઞાન દર્શન ચારિત્ર તપના પાયા ખુલ્લા થયા.
બરાબર.
ને હવે શું થયું? તો કે એ જે પાયા ખુલ્લા થયા, તો કે જે જ્યારે જે સંજોગ આવે એ પ્રમાણે ત્યાં વ્યવહાર નો ઉકેલ લાવીને આપણે આગળ આગળ વધીએ આપણે.
ઉકેલાતો જાય. હમ બરાબર.
આત્માને નિકટવર્તી વ્યવહાર શુદ્ધ કરા.
હમ
તો કોઈ અંદર ભગવાન છે એટલે પ્રજ્ઞાશક્તિ જાગૃત થઈ, એટલે પ્રજ્ઞાશક્તિ વિનસને ચેતવ ચેતવ કરે કે ના કરે?
કરે.
કોઈ તારે છૂટવું હોય તો આ બધો વ્યવહાર શુદ્ધ કર, પાટલા ચોપડા ચોખ્ખા કરી નાખ.
હમ બરાબર.
એ ચોપડા શુદ્ધ થઈ ગયા તો વ્યવહાર શુદ્ધ થઈ ગયો, તો કોઈના ક્લેમ બાકી રહે ખરા?
હમ ના.
That's a remote.
કે એવું એવું સામે માયલું જો ચોખ્ખું થયું તો કે અંદર એ ચોખ્ખું થઈ ગયું.
હમ.
એટલે એવું શુદ્ધાત્મા છે ભાન થયું એટલે અંદર તો ચોખ્ખું થઈ ગયું.
બરાબર.
આ ફાઇલ નંબર એક અને અંતસ્કરણને ચોખ્ખું કરી નાખ્યું ઉપયોગ જાગૃતિ સાથે,
હમ. હમ.
તો શું થાય? તો કે સ્વ સ્વરૂપ જરહરા, એટલે માયલા ભગવાન ખુલ્લા થઈ જાય.
બરાબર.
એટલે ત્યાં આગળ શું થાય? તો કે લોક આખો છલ્લો છલ ચહુર્દિશ આત્મા ભરા.
હમ.
તો કે જીવોથી આખું જગત છલ્લો છલ ભરેલું છે, ઠાસી ઠાસીને.
હમ. બરાબર.
પણ ત્યાં શું દેખાય? તો કે રિલેટિવ પોઈન્ટથી જીવાત્મા છે, રિયલ પોઈન્ટથી શુદ્ધ આત્મા છે.
બરાબર.
તો કે બધે આ જ દેખાય.
હમ.
એટલે આ જ દેખાય એટલે શું છે કે સર્વાત્મા ભગવાન, બધે ભગવાન જ છે.
હમ. હમ.
આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે.
બરાબર. હમ.
એટલે દરેકની અંદર ભગવાનના દર્શન થતા હોય
હમ.
એટલે અભેદ દ્રષ્ટિ કરવી પડે કે થઈ જાય?
થઈ જાય.
થઈ જાય. અભેદ દ્રષ્ટિ થઈ ગઈ તો ભાઈ બધે હું જ છું તો મને કોની ભૂલ દેખાય?
કોઈની નહીં, બધા નિર્દોષ.
બધા નિર્દોષ દેખાય. અને નિર્દોષ દેખાય તો ભાઈ કોઈ તમને બાંધનારું રહ્યું સંસારમાં?
હા, કોઈ નહીં. ના.
કોઈ રાખનારું ના મળે ભાઈ.
હમ.
કોઈના ક્લેમ જ રહ્યા નહીં તમારી પર.
બરાબર. હમ.
એટલે મોક્ષ કરવા જવું ના પડે, મોક્ષ તમારો થઈ જાય.
થઈ જાય, બરાબર. હમ.
કયા હતા? તો કે આ મન વચન કાયાની સો ટકા પ્યોરિટી થઈ ગઈ,
હમ.
ચોપડા ચોખ્ખા થઈ ગયા,
હમ.
સર્વૈયા બધા બેલેન્સ કરી નાખ્યા, જીરો જીરો કરી દીધા બધા.
હમ.
એટલે અહીંયા મોક્ષ અનુભવમાં આવે તો અત્યારે આવે છે અનુભવ આપણને, પણ પેલો દર અસલ મોક્ષ પછી ત્યાં ખુલ્લો થાય આપણા માટે.
બરાબર. બરાબર. બહુ સરસ સમજાયું, બહુ વ- વધારે ઓપન થઈ ગયું અને બરાબર સમજમાં આવી ગયું.
બોલો, બીજું કઈ પૂછવાનું?
બરાબર, સરસ. બસ બીજું તો હવે.
એટલે એટલે અહીંયા અહીંયા આ આ વસ્તુ આપણે અંદર અંતસ્કરણને ફિટ કરાવવાની છે.
હા.
તો કે ભાઈ રિલેટિવ પોઈન્ટથી બધા જીવાત્મા છે, રિયલ પોઈન્ટથી શુદ્ધ આત્મા છે.
શુદ્ધાત્મા છે, હા.
પણ રિલેટિવ વ્યૂ પોઈન્ટથી એટલે શું થાય કે જે ખરેખર નથી એ.
હા.
હવે જે ખરેખર નથી એ કંઈ પણ કરતું એ પણ ખરેખર કહેવાય ખરું?
ના.
એ સારો વ્યવહાર કરે કે ખરાબ કરે પણ એ ખરેખર કરેલો કહેવાય વ્યવહાર?
ના ના.
તો પછી જો વ્યવહાર પણ ખરેખર કરેલો ના હોય તો પછી એ વ્યવહારના માર્ક આપવાના હોય, એને ઇમ્પોર્ટન્સ આપવાનું હોય કે અંદરના ભગવાનને ઇમ્પોર્ટન્સ આપવાનું હોય?
હમ હા. અંદરના ભગવાનને.
કે જે જે ખરેખર છે એને.
હા, એને ઇમ્પોર્ટન્ટ આપ.
એ જે ખરેખર છે એને ઇમ્પોર્ટન્સ આપીએ એટલે ત્યાં પછી અભયદ્રષ્ટિ થઈ જાય કે ના થાય?
હમ
બધે હું જ છું, બધે હું જ છું, બધે હું જ છું.
થઈ જાય. થઈ જાય.
એટલે ભાઈ ગ્રીન સિગ્નલ માગવો ના પડે.
યા.
ગ્રીન સિગ્નલ ઓટોમેટિક મળી જાય તમને.
બરાબર.
સિગ્નલ પર પહોંચો ને એ પહેલા ગ્રીન થઈ જાય લાઇટ.
હમ યા.
કશે ઊભા ના રહેવું પડે.
બરાબર.
બીજું કંઈ પૂછવું છે?
ના, બહુ સરસ સમજાયું. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.